વડોદરાની ખ્યાતનામ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ આજે એક ઐતિહાસિક ક્ષણની સાક્ષી બની છે. ભારતીય શાસ્ત્રીય સંગીતના 140 વર્ષના સમૃદ્ધ વારસાને ઉજાગર કરતા અનમોલ ગ્રંથ વિરાસતનું કુલપતિ પ્રોફેસર ભાણચંદ્ર ભણગેના હસ્તે વિમોચન કરવામાં આવ્યું છે. વર્ષ 1888થી 1922 વચ્ચે રચાયેલા આ અતિ દુર્લભ ગ્રંથોમાં 1916ની પ્રથમ ભારતીય સંગીત પરિષદના અહેવાલો અને પ્રાચીન ગાયન શાળાઓના અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે, જે હવે આવનારી પેઢીના સંશોધકો માટે જ્ઞાનનો ભંડાર બની રહેશે. આ પ્રસંગે કલાકારો અને વિદ્યાર્થીઓની સુવિધા માટે નવનિર્મિત એસી કોન્સર્ટ હોલનું પણ ઉદ્ઘાટન કરાયું હતું. ઉસ્તાદ મૌલાબક્ષથી શરૂ થયેલી આ સંગીત પરંપરાને આધુનિક શૈક્ષણિક માળખા સાથે જોડીને MSUએ ફરી એકવાર કલા જગતમાં પોતાનું સર્વોચ્ચ સ્થાન સાબિત કર્યું છે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં આજે અનમોલ ગ્રંથ વિરાસત કાર્યક્રમ યોજાયો. એમાં મહારાજા સયાજીરાવજીના સમયમાં જે આ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ માટે, એટલે છોકરાઓની ગાયન શાળાની જે શરૂઆત થઈ 1886માં, એને લગતી જે બધી પુસ્તકો છે, ઇતિહાસ છે, એનું સંકલન, એટલે એ પુસ્તકોને શોધી અને આજે ફેકલ્ટીની અંદર આ ફેકલ્ટીનો ઇતિહાસ સ્થાપિત કરવામાં આવ્યો છે. અને એની સાથે સાથે ભારતની પહેલી મ્યુઝિક કોન્ફરન્સ મહારાજા સયાજીરાવજીના અધ્યક્ષ સ્થાને 1916ની અંદર અહીંયા વડોદરામાં યોજાઈ હતી. એ જે કોન્ફરન્સ છે એની મિનિટ્સ એ મહારાજા સયાજીરાવજીના સમયમાં જ એ પબ્લિશ કરવામાં આવી હતી. એ મિનિટ્સ પણ અમારી પાસે અહીંયા અવેલેબલ નહોતી, એ અમે શોધી અને એ મિનિટ્સ પણ આજે અહીંયા ફેકલ્ટીની અંદર અમારી લાઇબ્રેરીની અંદર મૂકવાના છીએ. અને આ રીતે જે ફેકલ્ટીનો ઇતિહાસ છે એ ફેકલ્ટીનો ઇતિહાસ કોઈને કોઈ રીતે ફેકલ્ટીની લાઇબ્રેરીની અંદર સચવાય તે હેતુથી અહીંયા આ અમે આજનો આ અનમોલ ગ્રંથ વિરાસત કાર્યક્રમ કર્યો અને એમાં અમારા માનનીય વાઇસ ચાન્સલર સાહેબ ભાલચંદ્ર ભણગે સાહેબ ઉપસ્થિત રહ્યા અને તેમના હાથે આ પુસ્તકોને અમે લાઇબ્રેરીમાં સમર્પિત કરી છે.